ચોવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અગાઉ કહેલા સત્યો પુનઃ ઉચ્ચારે છે. ઈસુમાં શ્રદ્ધા રાખવી એટલે ઈસુને મોકલનારમાં શ્રદ્ધા રાખવી. ઈસુના દર્શન કરવા એટલે ઈસુને મોકલનારના દર્શન કરવા. ઈસુ જગતનો પ્રકાશ છે. ઈસુ જગતનો ઉદ્ધાર કરવા આવેલા છે. ઈસુ એક ચેતવણીનો સૂર પણ ઉચ્ચારે છે. જે કોઈ ઈસુનો તિરસ્કાર કરે છે અને ઈસુના વચનોનો સ્વીકાર કરતો નથી તેને સજાપાત્ર ઠરાવનાર છે પિતા. પિતા ઈસુને બોલવાનું કહે છે. ઈસુ જે બોલે છે એ પ્રભુનું બોલવું છે. પ્રભુનું બોલવું હંમેશા માનવના લાભને માટે છે. માનવ એ ના સાંભળે તો માનવને ખોટ જાય. માનવને ગયેલી ખોટ એ એને થયેલી સજા છે. પ્રભુ મને માફી આપવાનું કહે અને હું માફી ન આપું એટલે હું મનમાં ને મનમાં દુભાતો રહું, એટલે મને બેચેની થાય અથવા અશાંતિ રહે. આ મને થયેલી સજા છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પવિત્ર આત્મા ધર્મસંઘના સંચાલનમાં કેવા સક્રિય છે એ જોવા મળે છે. સિરિયા દેશમાં આવેલા અંત્યોખ શહેરમાં પાંચ ઉપદેશકો છે. એમાંથી બેને પવિત્ર આત્મા પસંદ કરી સાયપ્રસ નામના ટાપુ પર શુભ સંદેશ પ્રચારાર્થે મોકલેલ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.